હેલો મારા ગુજરાતી બિઝનેસ હીરો અને હિરોઇન્સ, સ્વાગત છે તમારા પોતાના Gujarati business class channel પર. આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે દરેક બિઝનેસમેનના દિલમાં અને દિમાગમાં હોવું જોઈએ: Equity શું છે? હવે તમે કહેશો, અરે ભાઈ, આ ઇંગ્લિશ શબ્દ શું બોલે છે? આપણે તો ગુજરાતીમાં ધંધો કરીએ છીએ. ચિંતા ના કરો, હું તમને એટલી સરળ રીતે સમજાવીશ કે તમારા દાદા દાદી પણ બેસીને સમજી જાય અને કહે, વાહ, આ તો ગજબની વાત છે. તો એક સવાલ પૂછું? એક સવારે તમે ઉઠો, ચા પીતા પીતા ખબર પડે કે તમારી દુકાન, તમારું ઘર કે તમારી કંપનીનો એક નાનકડો હિસ્સો, એ જેના પર તમે રાત દિવસ મહેનત કરી છે, હવે તમારો નથી રહ્યો. કેવું લાગે? ડર લાગે ને? ગળામાં ચાનો ઘૂંટડો અટકી જાય ને? પણ જો હું કહું કે આ Equity ને સમજી લીધું તો તમે એ નાનકડા હિસ્સાને નહીં, પણ આખી કંપનીને, આખું ઘરને, આખો ધંધો તમારી મુઠ્ઠીમાં રાખી શકો છો. રસપ્રદ લાગ્યું? બસ, આજે આપણે એ જ કરવાના છીએ. ચાલો, એક નાની વાર્તા સાંભળો, ગુજરાતી ટચ સાથે. અમદાવાદમાં મારો એક દોસ્ત છે, રાજેશભાઈ. એણે એક નાની ટેક્સટાઇલ શોપ શરૂ કરી. શરૂઆતમાં એણે પોતાના ખિસ્સામાંથી પાંચ લાખ રૂપિયા નાખ્યા, એટલે ગુજરાતી ભાષામાં કહીએ તો પોતાની જમાપૂંજી લગાવી દીધી. થોડા વર્ષોમાં એની શોપનું મૂલ્ય થયું વીસ લાખ. ગજબ ને? પણ રાજેશભાઈને ખબર જ નહોતી કે એની આ Equity, એટલે એની માલિકી, હવે કેટલી વધી ગઈ છે. એક દિવસ એક મોટી કંપનીએ એને ઓફર કરી, રાજેશભાઈ, અમને પચાસ ટકા ભાગ આપો, અમે તમને દસ લાખ આપીએ. એ તો ગભરાઈ ગયો, અરે, આ તો મારી આખી દુકાન જ લઈ લેશે, મારી મહેનત પાણીમાં જશે. પણ એને જો Equity ની સમજ હોત તો એ સમજી શકત કે આ સોદો ખરેખર શું હતો. દસ લાખ લઈને પચાસ ટકા આપવું એટલે એની શોપનું મૂલ્ય હજુ પણ વીસ લાખ ગણાય અને એની પાસે હજુ દસ લાખની Equity રહે. પણ એ ગભરાયો અને સોદો ન કર્યો. હવે એની શોપ આજે પણ ચાલે છે, પણ એને ખબર નથી કે એની Equityને કેવી રીતે મોટી કરવી. આજે આપણે આ Equityને એટલી સરળ રીતે સમજીશું કે તમે પણ તમારા બિઝનેસના રાજેશભાઈ નહીં, પણ રાજા બની જશો. તમારી દુકાન, તમારું ઘર, તમારો ધંધો, બધું તમારા હાથમાં રહેશે. તો શું તમે તૈયાર છો? ચા લઈને બેસી ગયા? ચાલો શરૂ કરીએ. તો ભાઈઓ અને બહેનો, Equityને સમજવા માટે આપણે થોડું પાછળ જઈએ. Equityનો સીધો અર્થ છે માલિકી, એટલે કે કોઈ પણ વસ્તુમાં તમારો હિસ્સો, પણ એ હિસ્સો જે દેવું કાઢી નાખ્યા પછી બચે. ગૂંચવણ થઈ? એક મિનિટ, ગભરાશો નહીં. ચાલો, એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. આપણે તો બધું ગુજરાતી ટેસ્ટમાં જ સમજીએ ને.
પહેલું પગલું, Equity એટલે શું? તો ચાલો Equity સમજવાની શરૂઆત કરીએ. એટલે પહેલું પગલું, Equity સીધો અર્થ છે માલિકી, પણ એવી માલિકી જે દેવું કાઢી નાખ્યા પછી બચે. હવે આ ગૂંચવણ લાગે તો ચિંતા ના કરો, આપણે ગુજરાતીઓ બધું એકદમ ચટાકેદાર ઉદાહરણથી સમજીશું. માનો કે તમે એક નાની ફરસાણની દુકાન ખોલી. ગુજરાતીઓને ફરસાણ તો પ્રાણ જેવું ગમે છે, ને? ખમણ, ઢોકળા, ગાંઠિયા, બસ, નામ સાંભળીને મોંમાં પાણી આવી ગયું. તમે પોતાના ખિસ્સામાંથી બે લાખ રૂપિયા નાખ્યા, એટલે તમારી જમાપૂંજી, તમારી મહેનતના પૈસા. હવે એ દુકાન તમારી છે, એકસો ટકા તમારી માલિકી, બરાબર? આ બે લાખ એ તમારી Equity છે, એટલે તમારી શુદ્ધ, ખરીખરી માલિકી. પણ હવે થોડું ટ્વિસ્ટ આવે છે. ધારો કે બિઝનેસ થોડો મોટો કરવા માટે, એક્સ્ટ્રા મસાલો લાવવા કે નવું ફ્રાયર ખરીદવા તમે બેંકમાંથી એક લાખની લોન લીધી. હવે દુકાનનું કુલ મૂલ્ય તો બે લાખ જ છે, પણ એમાંથી એક લાખ તો બેંકના છે, ને? તો તમારી Equity થઈ બે લાખ માઇનસ એક લાખ, એટલે એક લાખ. સમજાયું? Equity એટલે એ જે દેવું બાદ કરીને તમારું ખરેખર રહે છે, એ જે તમે ગર્વથી કહી શકો કે આ મારું છે. આ બધું એટલું સીધું છે જેટલું ગુજરાતી ઘરમાં ખમણ બનાવવું, બસ થોડું ધ્યાન રાખવું પડે. તો આ પહેલું પગલું સમજાઈ ગયું? ચાલો, હવે બીજા પગલા પર જઈએ, બિઝનેસમાં Equity કેવી રીતે કામ કરે છે. બીજું પગલું, બિઝનેસમાં Equity. તો ચાલો, હવે થોડું મોટું વિચારીએ, ફરસાણની દુકાન છોડીને બિઝનેસની દુનિયામાં જઈએ. માનો કે તમે સુરતમાં ડાયમંડની કંપની શરૂ કરી, ગુજરાતનું હીરાનું હબ, જ્યાં હીરા ચમકે અને ગુજરાતીઓની મહેનત પણ ચમકે. તમે પોતાના ખિસ્સામાંથી દસ લાખ રૂપિયા નાખ્યા, એટલે તમારું પૂરું દિલ અને દિમાગ લગાવી દીધું. પણ તમારો એક ભાગીદાર છે, થોડો ડરપોક, થોડો ગણતરીવાળો, એણે પાંચ લાખ નાખ્યા. તો કંપનીનું કુલ મૂલ્ય થયું પંદર લાખ. હવે Equity ગણતરી કેવી થાય? તમે દસ લાખ નાખ્યા, એટલે તમારી Equity છે છાસઠ ટકા, એટલે કે કંપનીનો બે તૃતીયાંશ હિસ્સો તમારો. ભાગીદારે પાંચ લાખ નાખ્યા, એટલે એની Equity તેત્રીસ ટકા, એક તૃતીયાંશ. સમજાયું ને? હવે ધારો કે પાંચ વર્ષમાં તમારી મહેનત રંગ લાવે, કેમ કે ગુજરાતીઓ મહેનત કરવામાં પાછળ હટતા નથી, અને કંપનીનું મૂલ્ય થઈ જાય પચાસ લાખ. તો તમારી Equity મૂલ્ય થશે છાસઠ ટકાના પચાસ લાખ, એટલે તેત્રીસ લાખ. અને ભાગીદારની સત્તર લાખ. એ થોડો પસ્તાયો હશે કે અરે, મારે તો શરૂઆતમાં જ દસ લાખ નાખવા જોઈતા. પણ હવે એક ટ્વિસ્ટ આવે છે, બિઝનેસમાં ટ્વિસ્ટ તો બને જ ને.
ધારો કે એક ઇન્વેસ્ટર આવે છે, એક મોટો શેઠ, જેની પાસે પૈસા છે અને આંખોમાં ચમક છે. એ કહે, "હું દસ લાખ નાખું છું, મને વીસ ટકા શેર આપો." તમે સોદો કરો. હવે શું થાય? કંપનીનું કુલ મૂલ્ય વધીને થાય સાઠ લાખ, પચાસ લાખ પહેલાનું મૂલ્ય પ્લસ દસ લાખ નવા પૈસા. પણ તમારી Equity ઓછી થઈને ત્રેપન ટકા થઈ જાય, ભાગીદારની સત્તાવીસ ટકા અને ઇન્વેસ્ટરની વીસ ટકા. તમારી ટકાવારી ઓછી થઈ, પણ તમારી Equityનું મૂલ્ય હજુ પણ બત્રીસ લાખની આસપાસ છે અને કંપની મોટી થઈ. આ સોદેબાજી ગુજરાતીઓના લોહીમાં છે ને? થોડું આપો, થોડું લો, પણ ધંધો મોટો કરો. તો આ રીતે Equity તમારી દોલત બતાવે છે, કેટલું મૂલ્ય તમારી પાસે છે, અને નિયંત્રણ પણ બતાવે છે, કંપનીમાં તમારો કેટલો દબદબો છે. બસ, આ બીજું પગલું સમજાઈ ગયું? ચાલો, હવે ઘરની Equity પર જઈએ. ત્રીજું પગલું, ઘરમાં Equity. તો ચાલો, હવે બિઝનેસની ચમકદાર દુનિયા છોડીને ઘરની વાત કરીએ, કેમ કે ગુજરાતીઓને ઘર તો એટલું જ પ્યારું હોય છે જેટલો ધંધો. ઘર એટલે શાંતિ, પરિવાર અને હા, થોડી ચા સાથે ગપ્પા મારવાની જગ્યા. પણ એ ઘરમાં પણ Equity હોય છે અને એ સમજવું એટલું જ જરૂરી છે. માનો કે તમે રાજકોટમાં એક સુંદર ઘર ખરીદ્યું ત્રીસ લાખ રૂપિયાનું. બધા ગુજરાતીઓનું સપનું હોય છે ને, પોતાનું ઘર. તમે પોતાના ખિસ્સામાંથી દસ લાખ નાખ્યા, એટલે તમારી જમાપૂંજી, થોડી બચત કે દિવાળીનું બોનસ. બાકીના વીસ લાખ બેંકની લોન લીધી, કેમ કે ઘર ખરીદવું એ મોટી વાત છે અને બેંક તો આપણી મદદ માટે જ હોય છે ને? હવે ઘરનું કુલ મૂલ્ય ત્રીસ લાખ છે, પણ તમારી Equity માત્ર દસ લાખ છે. કેમ? કેમ કે વીસ લાખ તો બેંકના છે, એમની માલિકી છે એટલા હિસ્સામાં. પણ હવે ગુજરાતી ટેવ આવે છે રમતમાં. આપણે તો દેવું ચૂકવવામાં ઝડપી હોઈએ છીએ, લોન રહે એટલે રાતે ઊંઘ ન આવે. ધારો કે પાંચ વર્ષમાં તમે લોનના દસ લાખ ચૂકવી દીધા, દર મહિને થોડું થોડું કાપીને, થોડું બચાવીને. એટલામાં રાજકોટનું માર્કેટ પણ વધ્યું અને ઘરનું મૂલ્ય થઈ ગયું ચાળીસ લાખ, કેમ કે ગુજરાતમાં જમીનની કિંમત તો ઉડે જ છે. હવે ગણતરી કરીએ, ઘરનું મૂલ્ય ચાળીસ લાખ, બેંકનું બાકી દેવું દસ લાખ, એટલે તમારી Equity થઈ ચાળીસ માઇનસ દસથી ત્રીસ લાખ. જુઓ ને, પાંચ વર્ષ પહેલા તમારી Equity દસ લાખ હતી અને હવે ત્રીસ લાખ થઈ ગઈ. આ રીતે Equity ધીમે ધીમે વધે છે, થોડી મહેનતથી, થોડી ધીરજથી અને થોડું માર્કેટના ભાગ્યથી. એટલે ઘર ખરીદવું એ માત્ર સપનું નથી, એ તમારી દોલત વધારવાનો રસ્તો પણ છે. આ ત્રીજું પગલું સમજાયું? ચાલો, હવે જોઈએ કે Equity કેમ મહત્વની છે. ચોથું પગલું, Equity કેમ મહત્વની છે? તો ચાલો, હવે એકદમ ગુજરાતી સ્ટાઇલમાં વાત કરીએ, કેમ કે આપણું મગજ તો એક જ સવાલ પૂછે છે, આમાંથી શું ફાયદો થશે? Equityને સમજવું, એને વધારવું, આ બધું કરીએ છીએ, પણ એનું મહત્વ શું છે?
ભાઈઓ અને બહેનો, Equity તમને બે ગજબની વસ્તુઓ આપે છે, દોલત અને કંટ્રોલ. એટલે કે પૈસા પણ અને પાવર પણ. પહેલું, બિઝનેસની વાત કરીએ. જેટલી વધુ Equity તમારી પાસે હશે, એટલું વધુ તમે બોસ છો. માનો કે તમારી સુરતની ડાયમંડ કંપનીમાં તમારી Equity છાસઠ ટકા છે. એટલે શું? નિર્ણય તમારો, કયો હીરો લેવો, કયો વેચવો, ક્યાં નવી બ્રાન્ચ ખોલવી, બધું તમારા હાથમાં. પણ જો તમારી Equity વીસ ટકા પર આવી ગઈ, તો ઇન્વેસ્ટર કે ભાગીદાર કહેશે, "અરે, થોભો, હવે હું નક્કી કરીશ." Equity એટલે તમારો દબદબો. એ ગુમાવશો તો બોસ બનવાનું સપનું પણ ગુમાવશો. હવે ઘરની વાત. રાજકોટના એ ઘરમાં તમારી Equity ત્રીસ લાખ થઈ, યાદ છે ને? એ એટલે તમારી નેટવર્થ, એટલે કે તમારી કુલ સંપત્તિ વધી. ગુજરાતીઓને ખબર છે કે સંપત્તિ એટલે સુરક્ષા. એક દિવસ બાળકોના લગ્ન કરવા હોય કે નવો ધંધો શરૂ કરવો હોય, એ Equity જ તમારી તાકાત બને છે. અને હા, એક દિવસ બેંકમાં લોન લેવા જાઓ, બેંકવાળો પૂછશે, "તમારી પાસે શું છે?" તમે ગર્વથી કહેશો, "મારી Equity ત્રીસ લાખની છે." એ સાંભળીને એની આંખો ચમકશે અને લોનનું ફોર્મ તરત ભરાઈ જશે. એક નાની વાત યાદ રાખો, Equity એટલે તમારું સ્ટેટસ. બિઝનેસમાં એ તમને રાજા બનાવે છે, ઘરમાં એ તમને દોલતમંદ બનાવે છે. એટલે Equityને હળવાશથી ન લેતા, એ તમારી મહેનતનું, તમારા સપનાનું મૂલ્ય છે. આ ચોથું પગલું સમજાયું? ચાલો, હવે જોઈએ કે Equityને કેવી રીતે વધારવી. પાંચમું પગલું, Equity કેવી રીતે વધારવી? તો ચાલો, હવે એકદમ પ્રેક્ટિકલ થઈ જઈએ, કેમ કે ગુજરાતીઓને બસ એ જ ગમે છે, ભાઈ, આજે જ શું કરવું? Equityને સમજી લીધું, એનું મહત્વ જાણી લીધું, પણ હવે સવાલ છે, એને વધારવી કેવી રીતે? ભાઈઓ અને બહેનો, આજે હું તમને એવી ટિપ્સ આપીશ કે તમે આજથી જ શરૂ કરી દેશો. Equity વધારવાના બે સીધા, સોના જેવા રસ્તા છે. પહેલો, દેવું ઓછું કરો. લોન ઝડપથી ચૂકવો, જેથી તમારો હિસ્સો વધે. માનો કે રાજકોટના એ ઘરની લોન હજુ દસ લાખ બાકી છે. તમે દર મહિને થોડું વધારે ચૂકવો, એક ચા ઓછી પીઓ, એક ફિલ્મ ઓછી જુઓ અને બે વર્ષમાં લોન ખતમ. હવે ઘરનું મૂલ્ય ચાળીસ લાખ, દેવું શૂન્ય, એટલે Equity ચાળીસ લાખ. ગુજરાતીઓને દેવું ન ગમે ને? લોન ચૂકવાઈ જાય એટલે રાતે ઊંઘ સારી આવે. બીજો રસ્તો, તમારી વસ્તુનું મૂલ્ય વધારો. બિઝનેસમાં હોય તો નવું કરો, જેમ કે ફરસાણની દુકાનમાં નવું ચટપટું ખમણ લાવો, કે સુરતની કંપનીમાં નવી ટેકનોલોજી નાખો જેથી હીરા વધુ ચમકે.
ઘરમાં હોય તો રિનોવેશન કરો, એક નવું રસોડું બનાવો, થોડું પેઇન્ટ કરો અને ઘરનું મૂલ્ય ચાળીસ લાખથી પચાસ લાખ થઈ જાય. મૂલ્ય વધશે એટલે Equity વધશે, એટલું સીધું છે. અને હા, એક નાની પણ મોટી વાત, થોડી ધીરજ રાખો. માર્કેટ પોતાનું કામ કરે છે. રાજકોટનું રિયલ એસ્ટેટ વધે, સુરતનું હીરાનું બજાર ઉછળે, એટલે Equity આપોઆપ વધે. પણ એની રાહ ન જોતા, તમે તમારી મહેનત ચાલુ રાખો. ગુજરાતીઓ તો બે હાથે કમાય છે, એક હાથે દેવું ઘટાડે, બીજા હાથે મૂલ્ય વધારે. તો આજે જ નક્કી કરો કઈ લોન ઝડપથી ચૂકવવી, કઈ વસ્તુનું મૂલ્ય વધારવું. નાનું પગલું ભરો અને જુઓ કે Equity કેવી રીતે ઉડે છે. આ પાંચમું પગલું સમજાયું? ચાલો, હવે એક સ્ટોરી સાથે આગળ વધીએ. એક ગુજરાતી કેસ સ્ટડી. તો ચાલો, હવે એક સાચી ગુજરાતી સ્ટોરી સાંભળીએ, કેમ કે ગુજરાતીઓને વાતો સાંભળવી અને શીખવું બંને ગમે છે. આપણે ભાવનગરના હસમુખભાઈની વાત કરીએ. હસમુખભાઈ નામ પ્રમાણે હંમેશા હસતા રહે, પણ ધંધામાં એકદમ ચતુર. એમણે એક નાની પાપડની ફેક્ટરી શરૂ કરી અને ગુજરાતી ઘરમાં પાપડ ન હોય તો શક્ય જ નથી ને? ચા સાથે, ભાત સાથે કે એમ જ ચટાકા મારવા પાપડ તો જીવનનો હિસ્સો છે. શરૂઆતમાં એમણે પોતાના ખિસ્સામાંથી એક લાખ રૂપિયા નાખ્યા, એટલે બચત, મહેનત અને થોડું ઘરવાળીનું દબાણ કે કંઈક કરો ને. નાની ફેક્ટરી શરૂ થઈ, એક મશીન, બે કારીગર અને હસમુખભાઈનો જુસ્સો. બે વર્ષમાં એમનું પાપડ એટલું ફેમસ થયું કે ભાવનગરથી લઈને અમદાવાદ સુધી લોકો એની વાત કરે. એમની ખાસ રેસીપી, થોડું મસાલેદાર, થોડું કરકરું, બજારમાં ધૂમ મચાવી દીધી. એક દિવસ એક મોટો રિટેલર આવ્યો, એવો શેઠ જેની પાસે પૈસા છે અને ધંધાની નજર છે. એણે કહ્યું, "હસમુખભાઈ, તમારું પાપડ ગજબનું છે. હું પાંચ લાખ આપું, મને પચાસ ટકા ભાગ આપો." હવે ગુજરાતી મગજ તો ગણતરી કરે ને, પાંચ લાખ એટલે ઘણું લાગે, પણ પચાસ ટકા આપવું એટલે અડધી માલિકી જાય. હસમુખભાઈએ Equity સમજી હતી. એમને ખબર હતી કે એમની ફેક્ટરીનું મૂલ્ય હવે દસ લાખથી વધુ છે. એટલે એમણે ના પાડી, કહ્યું, "ના ભાઈ, હું જ મહેનત કરીશ. મારું પાપડ, મારી માલિકી." એમણે રિટેલરના પૈસા ન લીધા, પણ પોતાની મહેનત ચાલુ રાખી. ફેક્ટરી મોટી કરી, નવા મશીન લીધા, થોડા વધુ કારીગર રાખ્યા અને એક નવું મેથી પાપડ લોન્ચ કર્યું. આજે એમની ફેક્ટરીનું મૂલ્ય પચીસ લાખ છે અને દેવું એક પૈસો નથી, એટલે એમની Equity પૂરા પચીસ લાખની છે. રિટેલરને પચાસ ટકા આપ્યું હોત તો આજે એમની Equity માત્ર બારથી તેર લાખની હોત અને અડધો નિયંત્રણ પણ ગયો હોત. પણ હસમુખભાઈએ સમજીને નિર્ણય લીધો અને આજે એ બોસ છે, એમના પાપડના રાજા છે. આ સ્ટોરીમાંથી શું શીખવું? Equity સમજો, એની કિંમત જાણો અને પોતાની મહેનત પર ભરોસો રાખો. આ સમજાયું? પ્રેક્ટિકલ ટીપ. તો ચાલો, હવે આ બધી વાતો પછી એકદમ પ્રેક્ટિકલ થઈ જઈએ, કેમ કે ગુજરાતીઓને બસ એ જ ગમે છે, ભાઈ, હવે શું કરવું?
આજે જ એક નાની એક્સરસાઇઝ કરીએ. એક કાગળ લો, હા, એ જ જૂનું ડાયરીનું પાનું ચાલશે, કે બાળકની નોટબુકમાંથી એક પેજ ફાડી લો. એના પર લખો, મારી દુકાન, મારું ઘર કે મારી કંપનીનું મૂલ્ય કેટલું? ધારો કે ઘરનું મૂલ્ય ચાળીસ લાખ. પછી લખો, દેવું કેટલું? લોન દસ લાખ બાકી હોય તો એ લખો. હવે ગણતરી કરો, ચાળીસ માઇનસ દસ, બાકી રહે ત્રીસ લાખ. એ તમારી Equity છે. આટલું કરી લીધું? બસ, હવે આજથી એને વધારવાનું શરૂ કરો. નાનું પગલું પણ ચાલશે. એક ચા ઓછી પીઓ અને લોનનો હપ્તો થોડો વધારો, કે દુકાનમાં એક નવું પ્રોડક્ટ લાવો. ગુજરાતીઓ તો નાની શરૂઆતથી મોટું સામ્રાજ્ય બનાવે છે ને? આ નાનું પગલું તમને એક્વિટીના રાજા બનાવશે. આ બધું સમજાયું? ફરસાણની દુકાનથી લઈને હસમુખભાઈની સ્ટોરી સુધી, હવે તમે એક્વિટીના માસ્ટર બનવા તૈયાર છો. તો આજે જ શરૂ કરો અને જુઓ કે તમારી દોલત અને દબદબો કેવી રીતે વધે છે. તો દોસ્તો, હવે જો તમે Equity અને બિઝનેસને ડીપમાં, એટલે કે એકદમ ખોદી ખોદીને સમજવા માંગો છો, તો હું તમને એક ગજબનું પુસ્તક સજેસ્ટ કરું છું, The Lean Startup by Eric Ries. આ પુસ્તક એકદમ ગુજરાતી બિઝનેસમેન માટે બન્યું છે, જાણે એરિક રીસે આપણા ગુજરાતી ધંધાની ચતુરાઈ જોઈને લખ્યું હોય. આ પુસ્તકમાંથી બે ત્રણ એવી વાતો શીખવા મળે છે જે તમારા બિઝનેસને બદલી નાખશે. પહેલું, નાનું શરૂ કરો, પણ ઝડપથી વધો. જેમ હસમુખભાઈએ પાપડની નાની ફેક્ટરી શરૂ કરી અને ધીમે ધીમે Equity વધારી, તમે પણ એમ કરી શકો. બીજું, ગ્રાહકની જરૂરિયાત સમજો. જો તમે જાણો કે ગ્રાહકને શું ગમે છે, જેમ કે ચટપટું ખમણ કે કરકરું પાપડ, તો તમારું મૂલ્ય આપોઆપ વધશે. અને ત્રીજું, રિસ્ક લો, પણ સમજી વિચારીને. ગુજરાતીઓ તો રિસ્ક લેવામાં માહેર છે, પણ Equity ગુમાવવી ન પડે એવી ચતુરાઈ રાખવી પડે. મેં આ પુસ્તક વાંચ્યું અને મને એટલું ગમ્યું કે હું રાતે ચા પીતા પીતા વિચારતો હતો, આ તો આપણા ગુજરાતી ધંધા માટે જ લખાયું છે. આ પુસ્તક તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જશે. નાની દુકાન હોય કે મોટી કંપની, દરેક માટે કામનું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં એની લિંક મૂકી છે, એક વાર ચેક કરજો, ખરીદજો અને તમારી Equity વધારવાની યાત્રા શરૂ કરો. એક પાનું વાંચશો એટલે ખબર પડશે કે આ તમારા માટે જ છે. તો રાહ શેની જુઓ છો? આજે જ લઈ લો. તો દોસ્તો, આજે આપણે શીખ્યું કે Equity એટલે તમારી માલિકી, બિઝનેસમાં હોય કે ઘરમાં. એ તમારી દોલત છે, તમારું કંટ્રોલ છે, તમારી મહેનતનું મૂલ્ય છે. ફરસાણની દુકાનથી લઈને હસમુખભાઈની પાપડ ફેક્ટરી સુધી, Equity એટલે તમારું સામ્રાજ્ય. પણ હવે આ બધું સાંભળીને બેસી ન રહેતા. ગુજરાતીઓ તો ચા પીને ઉઠીને કામે લાગે છે ને? તમારી Equity આજે જ ચેક કરો. એક કાગળ લો, ગણતરી કરો અને એક નાનું પગલું ભરો. લોનનો હપ્તો થોડો વધારો કે બિઝનેસમાં નવું કંઈક શરૂ કરો. નાની શરૂઆતથી મોટું થાય છે.
નીચે કોમેન્ટમાં લખજો, તમારી પાસે શું છે જેમાં Equity છે? ઘર, દુકાન કે કંપની? કેટલી છે તમારી Equity? મને જાણવું છે, તમારી સ્ટોરી મને પ્રેરણા આપશે. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, એક નાનું થમ્સ અપ મારા માટે મોટી વાત છે. સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી દરરોજ આવી બિઝનેસ ટિપ્સ તમારા ઘર સુધી પહોંચે. ડિસ્ક્રિપ્શનમાં the lean startup પુસ્તકની લિંક પણ ચેક કરજો, એ તમારા ધંધાને ઉડાડી દેશે. અને હા, એક ચેલેન્જ આપું છું, આજે એક નાનું પગલું ભરો તમારી સામ્રાજ્ય બનાવવા માટે. એક ચા ઓછી પીઓ અને એ પૈસા લોનમાં નાખો, કે એક નવું આઈડિયા લખી લો. ગુજરાતીઓ રોકાતા નથી, ચાલતા રહે છે. એક પગલું ભરે એટલે દસ પગલાંની તાકાત આવે છે. તો ચાલો, આજથી શરૂ કરો અને મળીએ આવતા વિડીયોમાં નવી ટિપ્સ, નવી સ્ટોરી સાથે.